જય જીનામ, જય માતાજી. જુઓ, આપણે 19.12.2023ના રોજ અમદાવાદ ખાતે સંજય કુમાર પડિયાને ત્યાં મા ભગવતી આશાપુરાની કૃપાથી એના નવા મકાનની અંદર મા આશાપુરાના સાનિધ્યથી ગુરુજીના પગલાં તેમજ એમના નવા મકાનનું આપણે ઓપનિંગ કરી રહ્યા છીએ. તો એમનો સરસ મજાનો આપણે આ વિડીયો બનાવ્યો છે, તો જુઓ. અને મા આશાપુરા એમને આશીર્વાદ વચન આપી રહ્યા છે અને ખૂબ ખૂબ આગળ વધારે એવા આશીર્વાદ. જય જીનામ, જય માતાજી.
બરોબર મૂકી આવજો મંદિર બંધ નથી વાંધો ઘડીક વાર.
છે વધારે જ છે ને.
આમ આમ કરો એટલે હરખું થઈ જાય. લો.
બસ બસ બસ, લે તું.
હા.
ચાલો. થોડા રાખજો.
હા.
લેતા આવો.
અરે આ દેજે ફૂલ એમ કે.
બસ થોડાક રાખજો.
રાખજો.
બે અગરબત્તી કરી નાખો. દીવો કરી
દીવો કરો.
પેલે પેલું સ્ટીલનો છે ને.
ઓલું આવ્યું છે.
એ.
ઓમ શાંતિ એક દેવી તમ કૃષ્ણ જય વિષ્ણુ વિનાશ જય જય જીના જીના થઈ ગયું. આ છે ને વાર્તા નહીં.
હા, આમ લાંબો.
લાંબો જેમ તમને ફાવે એમ કરો. બોલ આશાપુરા માતની જય, વિહત માતની માતા ભગવતી ખૂબ ખૂબ આગળ વધારે, સત્કર્મ કરાવે, ભાગ્યનો ઉદય થાય, જેટલું કર્મયોગમાં લખેલું છે એ સત્કર્મથી મળી જાય.
માત કી જય. કી જય.
ક્યાંય પણ અનિષ્ટ ન થાય તમારું, ક્યાંય પણ કોઈ જાતનું અકલ્પ તમારું કે આડાહવડું જે કાંઈ કર્મ કોઈ કરે એ તમારી પર ના થાય. ખૂબ ખૂબ ધનોદાની જેવું તમને ધંધા, યશ, કીર્તિ, જસ બધું મળી જાય. મને 10 રૂપિયા દો તો આટલા બધાનો અધિકારી નથી યાર. થઈ ગયું વિડીયો સ્ટાર્ટ.
હો, રેડી.
આમાં હવે નજીક આવીને હાથ કેમ લઈ જઈશ સ્પેશિયલી લીધો તો અહીંયા હમ આવી જાઓ.
હમ.
બસ તમે ઉભા રહી જાઓ, હાથી થાળી પકડી રાખજો
હા, અહીંયા આવી જાઓ.
તમે હમાઈ જાઓ હમ બસ અહીં આમ લેવાનું છે તમે. એક બીજો રૂમાલ રૂમાલ મારું બીજો રૂમાલ, અરે વાહ, રૂમાલ જો
શું લાવવાનું હતું કઈ?
એ રહ્યું.
પલારું છું, આ પલારીશ ભાઈ.
કાંઈ વાંધો નહીં.
આ રહ્યો આપણે રૂપમાં તો ઘણાય છે બાપુ.
આજ મંગળવાર એટલે જ સ્પેશિયલ રાખ્યો હતો. ચાલો ઓ ચાર જુગનું સાથે નરકોચી અને જય જય સીતારામ. બોલ રામા પીરની આશાપુરા માતની.
ની જય. કી જય.
એટલે આમ હરખું થઈ ગયું
થઈ ગયો.
હવે સીધો થઈ ગયો.
એટલે.
એટલે હવે છે ને આ કંકુ છે ને બસ હવે સ્ટોપ કરી દે.
હા,
હાથે લઈ લો, લઈ લો, નજીક લઈ લો, મસ્ત આખે આખો ઉઠી જાવ મસ્ત.
લો હું જાઉં રોટલી.
હવે જાઓ, હવે આ જો વાળવાનું નહીં, એ મેળા નીચે પડે ને એનો ચાંદલો કરવાનો.
બરાબર બરાબર.
બરાબર. આમ લાંબો.
લાંબો જેમ તમને ફાવે એમ કરો.
બોલ આશાપુરા માતની જય, વિહત માતની ભગવતી ખૂબ આગળ વધારે, સત્કર્મ કરાવે, ભાગ્યનો ઉદય થાય.
માત કી જય. કી જય.
જેટલું કર્મયોગમાં લખેલું છે એ સત્કર્મથી મળી જાય. ક્યાંય પણ અનિષ્ટ ન થાય તમારું, ક્યાંય પણ કોઈ જાતનું અકલ્પ તમારું કે આડાઅવળું જે કાંઈ કર્મ કોઈ કરે એ તમારી પર ના થાય. ખૂબ ખૂબ ધનોધાની જેવું તમને ધંધા, યશ, કીર્તિ, જસ બધું મળી જાય. મને 10 રૂપિયા દો તો આટલા બધાનો અધિકારી નથી. થઈ ગયો વિડીયો સ્ટાર્ટ.
હો, રેડી સ્ટાર્ટ.
આમાં હવે નજીક આવીને હાથ કેમ લઈ જઈશ સ્પેશિયલ લીધો. હવે હમ આવી જાઓ, બસ તમે ઉભા રહી જાઓ. હાથી થાળી પકડી રાખજો સુધી.
હા, અહીંયા આવી જાઓ.
તમે હમાઈ જાઓ હમા. બસ અહીં આમ લેવાનું છે તમે. એક બીજો રૂમાલ મારું લઈ જાઓ.
શું લાવવાનું હતું કઈ?
રૂમાલ, આ રૂમાલ જો.
એ રહ્યું.
પલારો છો, આ પલારીશ ભાઈ.
કાંઈ વાંધો નહીં.
આ રહ્યો આપણે રૂપમાં તો ઘણાય છે બાપુ.
આજ મંગળવાર એટલે જ સ્પેશિયલ રાખ્યો હતો. ચાલો, ઓ ચાર જુગનું સાથે નરકોચી. બોલ રામા
પીરની
ની જય.
પીરની, આશાપુરા માતની.
માત કી જય.
કી જય.
એટલે આમ હરખું થઈ ગયું
થઈ ગયો.
હવે સીધો થઈ ગયો.
એટલે.
એટલે હવે છે ને આ કંકુ છે ને, બસ હવે સ્ટોપ કરી દે.
હા,
હાથે લઈ લો, લઈ લો, નજીક લઈ લો, મસ્ત આખે આખો ઉઠી જાઓ મસ્ત.
લો, હું જાઉં રોટલી.
હવે જાઓ, હવે આ જો વાળવાનું નહીં, એ મેળા નીચે પડે ને એનો ચાંદલો કરવાનો.
બરાબર.
બરાબર.